પોણે જેવું આલ્યું તું.
ગત મન તો સડ્યું, થોડુંક સડ્યું છે, એમ તો સડ્યું છે, બધા કોટા નહીં નો.
હે અત્યારે કોણ ને કોટા આવશે પાછા.
હાચી વાત છે.
તમે
ભૂપતજી, એમ ને પડું હું છું તો હોમાં પડી જાઉં.
હે આ પાછા રૂપિયા આ પાછા રૂપિયા પીધું એમાં તો તમે કેમ થઈ રહ્યા છો કે આ આ આ કોણ પીધું તો કશું થાય છે જો.
પકડો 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 દઉં ને તો આ એમ કેવાય રેગડી થઈ જાય રેગડી. હાચી વાત. તમે તો પણ પંધાણી છો, મેં તો આ તો ટેન્શન માં પીધું છે.
હે હે આ આ આ ડોગ ભરવા લીધું, આ શું લીધું તમે?
એટલે કીધું ના કે ટેન્શન માં લીધું આ રહ્યું. એટલે તો આની તો વાત જ છે.
આ આ ચાલી ટેન્શન તમારે, આ તમને શેનું ટેન્શન આવ્યું? હે હા
અલ્યા ઓલો ટીપુજી રહ્યો ને, આ પૈસા લેવા ગયો તો હું હું તો પાછો આબરૂ વાળો માણસ.
હા તમે કોદાળો ના પીતા ના પી ગયા.
ભૂપતજી, શું કેવું તારે?
ને ક્યાં હેડ્યા દારૂડા પી?
સાચી વાત છે.
લાલા દે ક્યાં હેડ્યા બધા જાય.
હા,
કોણ કે
તમે ક્યાં હેડ્યા હતા યાર?
અમે આ બસ શેતર રહરા
કોસળો કેમ લીધો છે તાર હારે?
આ ઓઢવા જાય
એમ ક્યાં ઢાઢ પડે છે બે માસ કે ઓઢવા લીધો?
પાસે હુઈ રે ભૂખ નહીં આખું હે
તારે હાચી વાત. કેમ તમે ક્યાં દોરો રાતના?
ઉભા રે, તમે તો બાદરી ઓટો મારવા આયા છો.
એ એમ ને.
હોય, ઉભા રે, એકતા નહીં દોકન.
હે આ તો હવે શેતર
હે,
કોઈ ના કહેવાય તો હું શું કહેવાય?
આ કોઈ
અરે આડા પર આડા.
એ આ લાલા છે
આ બત્તી પાડજો, રોજવાના ના આવે હો. કેવું જ પડે ને. હે તાર
હા હા
બાજરી વાઈ લાગે લાલાજી હતી ના.
હે તમે કોક કહેતા ત્રિપુટી ને શું કહેતા હતા?
અરે ટીપુજી રહ્યા ને ઈ હું પૈસા લેવા જો અહીંયા, મારે બેટે મોડો મૂચો આબરૂ વાળો.
હા હા હવે એ તો દેખાય રહ્યું અત્યારે મારા હારો ફોરે આબરૂ કેમ ના હોય તમારે?
તમે કો તાર મન મન ના પાડી મારે બેટે.
હે હા
હા, મેં કીધું આ ઉતાણી છે, આ છોકરાને કલર લાવી દઉં, પિચકારી લાવી દઉં, તો કે થોડા પૈસા આલો.
હા હા
તે ના પાડી મારે બેટે.
એ એમ
તારે પછી આ એ વ્યાત કર્યો છે, એના ખળામાં એડાનો ઢગો પડ્યો છે.
તો
હબળો વાત મારી હબળો છો ને, એ પછી આપણે આમાં ભરી અને લાભો કરો, વહેલા ખૂટી અને પિચકારી લેવા.
હા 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 કહો. આહા આડો કાન તારે આમ ચા વાર છે, તમે તો બે લેવા તા બે
તારે હે એક તો ખૂબ ભૂત હોય હોય.
ફોન થઈ છે બે નો આપડે થોડો
આ તો તમે સારું કરી મારે ઉપાડી દેવું પડશે તમારો.
પાગાલમાં પડશે પાછો
કશું વાંધો નહીં પડે તો
કોઈ ખબર ના પડે પડે પાછું જોતા
હમણાં ખાડો હશે.
એ આ
અરે ના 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 બુજી, આ તો આમાં પાંચ માયડા હમાય. તમે તો પૂરું સમજતા જ નહીં.
રાખો ઘડીક ને છોકરાને કરી મેલું સીધા જઈને હવે હુઈ રે કરી સુખ શાંતિ. હું શું ટાઈટ દેવું છે લાખ આપણે ઓટો ઉપર ખાટલા દઈને ઓઢીને હુઈ જવું છે. આ એના તો આ તો આની ઓર રાખવાની જરૂર છે. આની આ મારો બધો ભાજ્યો ને ભાજ્યો લઈ જાવો છે નાસી. આની તો પેલા ખાય તો ઓટો બોટો હું મારી દઈશ. હા તો વજો જ છે ભેરું માં શું ઓર રાખતો છે? હે લ્યા એ ડમર, પેલા ખડે ગયો તો કદો ગયો? હા ઓજા જો આ શું હરું રાખશે એને નહીં, શું હાઈટ કરે છે?
હા
પેલા ખડા ઓટો માર્યો તો માર્યો પેલા ખડે જા ઘરે જા, તું ઘરે જા, તું એક એક ખડે નહીં ગયો, ઘરે જઈને સુઈ જા જા.
યા કેમ કાંઈ
ઘર હમણાં આવ્યું જા, દાંતન કરીને સુઈ રહેજે.
દાંતણ પછી કરે.
એમ હોય ઓજે શું ટાઈટ નો ઘડી તો સુઈ છું વાગો એમ તો દસ કોક વાગ્યા છે.
કેટલા વાગે? કેટલા
જા
લા ઠરી તો ગુદરો ગુદરો ના લાવો, કોમળો કોઈ નહીં થાય.
આ કોબડી લાવ્યો છું હું તો હોટેલ સુઈ જા તું.
ઘરે જતો ડાયરેક્ટ.
હવે ધોબો વાગતો દાદી ને કે આવડા પૈસા જાય છે પાછા ને બધું ખવડાવીશું.
સારું હો
હોય અમે તો જાગતા જ તાર તો આયા છો.
તમે જાગતા રહેજો. મેં કીધું તારું કૂતરું આવ્યું શું?
હવે પેલા ખડા અમે ઓટો મારતા હોય એમ તો ઘડીક રહી પેલા ખડા તો નહીં જવું તો સાર છે.
સારું.
તો બધાનો ઘાસ છે ને તે બેટું એ તો બેઠું હોય છે તો ઓવરડોર માણસ હેડતું હોય છે, પણ ઓર રાખવી પડશે. હોય હવે ઘડીક લોબો થું તાર પડ્યો પડ્યો હું એ મારો બધો ટેલિફોન વિહારી લાવ્યો નકે ઘડીક પડ્યો પડ્યો ભજન વગાડો. હવે ઘડીક ખુઈ રહ્યું તારે હું એ લવ પર ફરી ફરી પછી આવીને બત્તી પાડશે ને.
હવે
હા
કેટલે રહ્યો?
અરે આવે આવે બુજી.
હે પહોંચ્યા નહીં?
પણ તમે ક્યાં ક્યાં ગયું છેડો આવ્યો? અલે હવે બોલો પૂડું તમે
એટલે
આમ શું કરો પૂડું?
ઓ
મોઢ મોઢ
હે હવે
અલ્યા ચમ માલ્યો છે આ તો? અલ્યા મેં ચક ઢગો ભાલ્યો તો.
એટલે એટલે પણ આ તમે પણ પસાવ પાવો તો તમે તો આ આ આ નથી લગનમાં આયા, તમે શું કરવા આયા હતા?
ઊભો કરો, ઊભો
કાઢો.
ખખડાવશો નહીં.
એટલે પાતો પા
કોતળો પણ પાથરો કોતળો.
એટલે એ આ ટેબો ટેબો રહ્યો, ટેબો રહ્યો, હાલો આ ટેબો રહ્યો, આ કર.
એ મોટો બધો
આ પખાનું પાડે તો આ ગીધા ભરવા મળ્યા. એટલે આખું એ પણ કોથળો લે, તમે ગીધું ભરવા લો.
અરે નહીં ભરતો પૂરા. અરે જોઉં છું હુકા છે લીલા.
એટલે આ ભૂગા ખખડા તમે.
મારા બેટા જબર ખખડે. મોટો મોટો. અરે ભૂપતજી, હાલ લાયા પર ડાયરેક્ટ તો કઢાઈ ના લઈ દો કોથળા ચોખા.
લે લે ભરે. હે
એટલે પણ તમે પૂરું દારૂ પી ગયા છો શું? હે એમ એમ નહીં લ્યા. એટલે હમણાં મોઢી આ ક્યાં ભરો ઇટાળી
એટલે લઈ જાય દુકાનમાં લઈ જાય.
એ તો ના લે કોઈ ભાઈ.
એટલે
લ્યો ભરો ભરો. તમે હું લાવ્યો છું લેવા, તમારા ભાગની અડધો
સો રૂપિયા આલો પછી પીવાના.
આ આ લે તારે ભરો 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 ને બોલશો નહીં હો ગતું.
કોક હોભળી જાય તો છે.
હાચી વાત છે. પાછો બૈલા રંગી જાય સમજ્યા? થયા ત્રણ મણ થયા કે નહીં થયા?
ભરો તઈ માર હવે થાય હું ભરો ઘરે સુઈ ગયું. હા
અરે પણ ભૂઈ ના જાશે તો ઓલો મા ટીપુડો આવશે ને મારશે મારે. અરે પણ ખખડે છે પકડે.
ઓછા ઓછા ઓછા
રેડી રેડી બસ.
વીસ રૂપિયા
ના ના વજન જોઈ એક પૂણા ચાર મણ
એક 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 થેલી આવે, શું કરજો?
તો તો ભરી નખ આલું પાછા તમારે લેવાનું.
ભરો ભરો ભરો.
તારે
હે એ અડધો આલે ને તમારે.
તારે તો આમાંથી શું લાવવાનું ખબર? ખજૂર લાવવાની, ધોણી લાવવાની, પતાહા અને શું કે હાયડો એ કે શું કે બરાબર.
હે પિચકારી છોકરા પિચકારી લાયેલું પાછા.
હવે કલરે લાવવાનો છે, મારે લાવવો છે, હું એ રમીશ.
તમારે પિચકારી છોકરા હારું લાવે પાછા રાખું, બીજું કશું ના લાવે.
એટલે ત્યાં લાવવાનું છે ને ટીપુરે મારે બેટે મને પૈસા ના પડે, મારી આબરૂ નહીં કોઈ.
હે તમારે તો પોહ ગમ વાતો થાય હકે નહીં તો.
તારે પછી તારે આપણે એ
આ એરા કાકડા પોણે છોટ્યો તો પોણે હકવી ફૂલ પી જાય છે.
ના ના કુદા ભાઈ.
છે કે મારા નતા આયા.
અલ્યા તો ટેન્શન માં પીતું છે, પૈસા ની ના પાડી એટલે બસ બસ.
ભરો એડા ખકડાયેલા ભરો.
એ ખૂબ ને તમે તો બખોડો ના કરજો ખૂબ જ બખોડો હોય કોક વાપરી જાય છે પાછા જોજો હો.
કોઈ હોબળે કોઈ આવે ના જોજો. ઉભા થઈને જોતા કોઈ આવતો રે કે પોક પોક પાડ પા.
ચા બધો
આ તો પણ દૂધ પચાસ રૂપિયા કીધું એમાં તો
તમે કે ઉભા થઈને જો
પણ આમ તો પણ હવે
કપડા મગાડે બગાડે
એ તો પણ બગડે. ભરવાનું રાખો, ભરવાનું રાખો.
મારો મારો બધું ખાલી ચમ છૂટી જાય છે. એ હા,
એ કોઈ નથી પાડો, કોઈ આવતું નહીં પાછું.
એટલે ભૂપતજી તમે થોડું કોઈ માણસ છો કે શીખે શું છો, કોઈ કે ડૂબું છો, એમ બતી પડે તમે ચોરી કરવા આયા છો.
એમ કોઈ આવે ને કે મારે મારે તોડી દે.
તમે તો પૂરું બેડા મારા છોકરા કરાવશે બરાબર.
લાયા કોણ તો ભરો, હવે ભરજો.
હું લાયો છું પણ ભરો તાર હું તો તમે ભૂપતજી વાત કે ભરવાની દૂર રાખજો, ફટોફટ ભરજો ભરો કોથળો પેક ભરો ભરો પેક.
હા, એટલે
તો લાઇટે મોડા સુધી હડી, કાયમ તો આઠ વાગે જતી રહેતી, આજ તો અગિયાર કોક વાગી ગયા છે. મારે હું તો રોટલા વોટલા ખાવા ગયો નહીં અને લાઇટે આજ તો જબરે હડી કોણ. મારે છોકરા કોઈ કોઈ પાત લઈને આવ્યું નહીં, પણ આમ તો ઈચ્છા આવે. મેં ના પાડીને આવ્યો હતો ને કીધું આઠ વાગે લાઇટ જતી રહેશે, આ તો લાઇટમાં આવી છે, આજ તો મોડા સુધી હડી. પૂછ્યા ને પૂછ્યા, આજ તો હવે જાય ને ઘરે જઈને વળી રોટલા ખાઈને સુઈ રહેવાનું જ રહેશે.
એ હાથોડે ભરો ભરો કે જીવ રાખે ને.
એટલે માણસો ક્યાં છે આ?
હે,
એટલે પણ આ તમે ભૂપતજી કોથળો હરખો પકડો કે તારે
ત્યાં આ તો પેલા દારૂડિયા
પણ અડધો જ ભર્યો છે તાર.
તારે
લાગે. માણસ આ ક્યાં છે તારી? આ ભરવાનું ભરવાનું કરે છે, કોઈ સમજણ પડતી નહીં.
પણ કોથળો પકડો સામે
તો નહીં કહેલા પણ રાતો રાત પાછો
હા, જ્યાં કાયડા ભરે હર્યા હો.
ભરત.
ઓય, આ તો ટગો ઓલા ટીપુજી નો જ છે.
તમે તો.
હા, ભરે હર્યા બે જણા જ્યાં ને ઓળખાતા છે નહીં. હવે બત્તી બંધ કરવા દે અને આપણે ત્યાં ડાયરેક્ટ પહોંચી તો જવાય નહીં,
અરે હાથોડી ભરો ખાન ભરો.
છેટું ભરીને જોવું તો છે.
અલ્યા પણ અંતિ કેટલી આકાશ કરું કે
હા,
હા, ભરે હા, જોવું લાગે ચિયા છે આ ભરે રહી. બત્તી બંધ કરીને જ જાવું છે જોવા. ત્યાં તો ખરી ચિયા ભરે હર્યા કોથળો લઈને.
ભરો ભરો કોક આવી જાય છે ને. હવે
એટલે આ તો માણસ એટલે ટીપુજી નો ઢગો છે.
ઓછા ઓછા વાર છે એ ઠપકારો કે
ભગવાન માણસ પૂરો ભરી રહ્યા આયા છે. હવે ટીપુજીને કહેવું તો પડશે હો, બે જણા ઓલા આ તો ઓલા દારૂડિયા છે બે.
આપડે તો ભાઈ ફરી કરો.
અરે.
ઓવે.
હવે ટીપુજીને કી આવું હું જઈને. એ દારૂ પીધેલા છે અને આ દારૂડિયાનું કોઈ નક્કી નહીં. આ તો નોમ મારું આવે. આ હું જઉં સીધો ટીપુજી પાસે હવે.